હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધાય મજામાં જ હશો. તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અમારા હીરવાભાઈ છે ને લેસન કરી રહ્યા છે. જાજુ ભણવા.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે લેસન કરી લઈએ છીએ.
હા ભાઈ, હાલો લાઈક કરવાનું કહી દો. અહીંયા સામું જોઈ જો, વંદે ભારત નીકળી, વંદે ભારત, વંદે ભારત નીકળી ભાઈ. સોમનાથ થી અમદાવાદ વંદે ભારત. હાલે લાઈક કરવાનું કહી દે, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો આપણે જાય હવે ગામડે જવાનું છે, ખેડૂત મિટિંગ છે, મિટિંગમાં જવાનું છે, મંડળીની મિટિંગ છે. તો આપણે જઈએ હવે ગામડે. તમે બન્યા રહીજો વિડીયોમાં. ઓ ફેમિલી, આપણે આવી ગયા વાડીએ આપણી. જો મગફળીમાં હાથી હાલી ગયું છે ને આવડી થઈ છે મગફળી. ગિરનાર 4. હવ જો, અને છોટાનો વારો આવી ગયો વાડી આવવાનો. કેમ, ક્યાં આવ્યો? હવે ક્યાં જવાનું? ઘરે. આવ્યા ભેગા ઘરે. જો આપણે જાય કૂવામાં, પાણી કેટલું છે જોઈ લઈ છે ને. જો આખો ભર્યો. હાલો ફેમિલી, આપણે વાડીએ આવ્યા હોય તમને ખબર છે મસ્ત મીઠી ચા પીવાની છે. તો આપણે પી લઈ ચા અને પછી જવાનું છે ગામમાં, સહકારી મંડળીની મિટિંગ છે ત્યાં. તો તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે પી લઈ હવે ચા. મંડળીની મિટિંગની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો
હાર્દિક સ્વાગત કરું છું.
ખૂબ ખૂબ આભાર પ્રમુખશ્રી. રસમ અહીંની જુદી, નિયમ સાવ નોખા. રસમ અહીંની જુદી, નિયમ સાવ નોખા. અમારે મન તો શબ્દો જ કંકુને ચોખા. શબ્દોથી સ્વાગત કર્યું. હવે આપણે કાર્યક્રમના દોરને આગળ વધારીએ.
ત્યારે દીપ પ્રાગટ્ય થઈ રહ્યું હોય ત્યારે આપ સૌ મિત્રો તાલીઓથી વધાવો એવી સૌ નમ્ર વિનંતી છે.
આ દીપ અંધકાર રૂપી અજ્ઞાનને દૂર કરી સર્વત્ર જ્ઞાનનો, આ દીપ અંધકાર રૂપી અજ્ઞાનને દૂર કરી સર્વત્ર જ્ઞાનનો પ્રેમનો પ્રકાશ પ્રગટાવે છે, પ્રેમનો પ્રકાશ પ્રગટાવે છે અને રૂપી દીવડા દ્વારા અજવાસ અને સુવાસ ફેલાય છે. ત્યારે ખૂબ સરસ આપણે કાર્યક્રમને દીપ પ્રાગટ્ય બાદ આગળ વધારીએ. તો હવે આગળનો દોર હું સંભાળવા માટે ફૂલહારથી સ્વાગત અને સન્માન માટે બહેનોનું
જયેશભાઈ રાદડિયા સાહેબનું ફુલહારથી સ્વાગત કરશે મંડળીના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ બચુભાઈ પરસાણા. આભાર સાહેબ. માનનીય શ્રી શૈલેષભાઈ ગઢિયા સાહેબનું ફુલહારથી હાર્દિક સ્વાગત કરશે. ખૂબ ખૂબ આભાર સાહેબ. કરશે. ખૂબ ખૂબ આભાર. હા સાહેબ. ખૂબ ખૂબ આભાર સાહેબ. આપણે સૌ તાલીઓથી વધાવશું. ત્યારબાદ માનનીય Shri Keshubhai Nandaniya, director Shri marketing yard રાજકોટનું ફુલહારથી સ્વાગત. ખૂબ ખૂબ આભાર સાહેબ. ત્યારબાદ
73 રૂપિયા, 10% સહકાર શિક્ષણ તાલીમ ફંડ 22,894 રૂપિયા. પાંચમું, મંડળી વિકાસ ફંડ 11,447 રૂપિયા. 5% મુજબ સભાસદ બોનસ ફંડ 11,448 રૂપિયા. આમ કુલ બીજા વિભાગની ફાળવણીના કુલ 2,28,944 થાય છે.
હલો, અત્રે ઉપસ્થિત શ્રી માનનીય શ્રી પ્રવીણાબેન રંગાણી, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત રાજકોટ, તેનું સ્વાગત અને અભિવાદન કરીએ છીએ, જે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે.
હવે છેલ્લો કાર્યક્રમમાં જોતા આવતા કે હવે કેટલા બાકી રહ્યા છે આમાંથી.
તરઘડિયાને આંગણે તરઘડિયા સેવા સહકારી મંડળીની આજની આ વાર્ષિક સાધારણ સભા અને આજના આ કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત, નામ નથી લેતો, બધાએ નામ લીધા, આખું સ્ટેજ સહકારી આગેવાનોથી આજે ભરેલું છે. ઉપસ્થિત રાજકોટ તાલુકાના સહકારી ક્ષેત્રના સૌ મહાનુભાવો, આગેવાનો, મંડળીના પ્રમુખ, હાઈટ અમારી નાની છે પણ મંડળી માટે અને ખેડૂતો માટે અમને શાંતિ નથી લેવા દેતા એવા પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ, વ્યવસ્થાપક કમિટીના તમામ સદસ્યશ્રીઓ, આજુબાજુની આપણી ગ્રામ્ય વિસ્તારની મંડળીમાંથી પધારેલા સૌ મંડળીના પ્રમુખશ્રીઓ અને ઉપસ્થિત મંડળી સાથે જોડાયેલા સૌ વડીલો, યુવાન મિત્રો, સૌપ્રથમ તો આજે તરઘડિયા મંડળીની વાર્ષિક સાધારણ સભા સંપન્ન થઈ અને સહકારી ક્ષેત્રમાં વાર્ષિક સાધારણ સભા અને વર્ષને અંતે મંડળીએ કરેલો વહીવટ એ સભાસદોની સામે રજૂ થતો હોય છે. આખો અહેવાલ મંત્રીએ આ સાધારણ સભાનો વાંચ્યો અને વર્ષને અંતે 6 લાખ અને 10 એનો મંડળી નફો કર્યો છે, એટલે શરૂઆત નફાથી સારી થઈને આગળ લેતા જાવ છો, એટલે પ્રમુખ, કમિટી અને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જ્યાં સુધી સહકારી ક્ષેત્રના માળખાની વાત આવે, સહકારી ક્ષેત્રનું માળખું એટલે આપણું રાજકોટ જિલ્લાનું એવું માળખું આખું ગોઠવાયેલું છે. એવા વડીલો પણ બેઠા છે, મોટી ઉંમરના, જોઈએ ટોપીવાળા જેટલા વડીલો આપણા બેઠા છે બધા, એ વર્ષોથી આ મંડળી સાથે જોડાયેલા સભાસદો છે. આપણે સહકારી ક્ષેત્રની વાત અત્યારે આ જિલ્લાની અંદર કેમ પરિવર્તન આવ્યું? એટલે કહું કે તમે ભૂતકાળના દિવસે તો અમે તો લગભગ બધા આમાંથી નવી પેઢી છે આખી કે મેં સહકારી ક્ષેત્રમાં આવીને થોડા વર્ષો થયા છે કે ભાઈ સહકારી ક્ષેત્રમાં એવું શું થયું કે આખા દેશની અંદર સહકારી ક્ષેત્રમાં બદલાવ કરો તો પણ રાજકોટ જિલ્લાની અંદર પરિવર્તન ક્યાં કારણે? એવું કીધું, તમે વડીલો અહીં બેઠા છો, એક સમય ભૂતકાળનો તમે યાદ કરો, ત્યાંથી વર્ષો પહેલા ભૂતકાળની અંદર સામાન્ય આપણે ગામડાની અંદર ધિરાણ લેવું હોય, આપણે જે કેસીસી ધિરાણ લે છે ને, ટૂંકી મુદતનું ધિરાણ કપાસ મગફળીનું આપણે, કે ભૂતકાળની અંદર વર્ષો પહેલા તમે વડીલો યાદ કરો, 18% ધિરાણ થતું ને, 18% ધિરાણ. કેસીસી ધિરાણ લ્યો તમે, લાખ રૂપિયાનું ધિરાણ લ્યો એટલે 18% વ્યાજ તમારે મંડળીની અંદર આપણે ભરવાનું, એટલે લાખ રૂપિયે 18,000 રૂપિયા તમારું વ્યાજ આવતું. મેં કીધું કે સહકારી ક્ષેત્રમાં પરિવર્તન આવ્યું. બે મહાનુભાવો જાય આપણે ફોટા રાખ્યા છે, વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાદડિયાને સહકારી માળખામાં આજે નહીં આજીવન આપણે યાદ કરવા પડશે. કરવા પડશે એટલા માટે કે મુશ્કેલ જેવી પરિસ્થિતિની અંદર આ બે મહાનુભાવોનું ખૂબ મોટું યોગદાન છે. અને અત્યારે આપણે રાજકોટ જિલ્લાનું સહકારી ક્ષેત્ર આજે 2025માં આજે આપણે વાતો કરી છે ને અહીંયા સુધી પહોંચાડ્યું તો પાયાની અંદર આ બે મહાનુભાવોએ આપણે કહીને તો લોહી રેડું કહીએ તો લોહી રેડું કહી શકાય. કે વાત સહકારી ક્ષેત્રમાં કે મને યાદ છે વિઠ્ઠલભાઈના શબ્દો કે ભાઈ, ગ્રામ્ય વિસ્તારની અંદર કેસીસી ધિરાણ આપણે રાજકોટ જિલ્લાની અંદર 0% દેવું છે, એવી વાત એક વખત રજૂ થઈ.
મિત્રો, આપણી સભા પૂરી થઈ ગઈ અને હવે જમવાની વ્યવસ્થા પણ રાખેલી છે. જો, અને મસ્ત મસ્ત જમવાનું છે. સભા થઈ ગઈ આપણી પૂરી. જો. હેલો ફેમિલી, આપણે મિટિંગ પતાવીને આવી ગયા વાડીએ. હવે જવાનું છે ઘરે. હાલો દર્શભાઈ, હાલો હાલો. જો, આ રાહ જોઈને બેઠો છે. જવાનું હવે ઘરે. જો, થેલી લઈને કમ્પ્લીટ થઈ ગયો છે ને. કી બાજુ જવું હેલા? ઘરે જવું. ચાલો ફેમિલી, આપણે જાય હવે ઘરે. તમે બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે બપોરનો વિડીયો હવે ચાલુ કર્યો છે. બપોર પછી હતું કામ, હવે જમવા બેસી ગયા છે. સાંજના ભોજનિયા કરવા આવી જાઓ. રોટલી, બટાકાનું શાક, શેકેલા મરચાં, ડુંગળી, ઠંડી ઠંડી છાશ. સમજો, અહીં જોઈ શું કરે?
કેમ એમ થઈ જાય?
આ લાઈક કરવાનું કહી દે.
અંદર આવતી લાગે.
સરખું કે લાઈક શેર કરો. હા, લાઈક કરો.
લાઈક કરો.
તો હાલો ફેમિલી, આપણે ભોજનિયા કરી લે. તમારે ભોજનિયા કરવો હોય તો આવી જાઓ. મળીએ ભોજનિયા કરી જમીને પછી. હેલો ફેમિલી, આપણે સાંજના વારું પાણી કરીને થઈ ગયા કમ્પ્લેટ. જો, તો અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં નવા હોય તો ખાસ વાલા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાલા સબસ્ક્રાઈબ કરી દેજો, લાલ કલરનું બટન દબાવી દેજો. ચાલો મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.